નડિયાદમાં 18 વર્ષની યુવતીએ કેન્યામાં ભારતીય સંસ્કૃતિનો ડંકો વગાડ્યો. મૈત્રી ઠાકોરે હનુમાન ચાલીસા પર ભારતનાટ્યમ રજૂ કરી હજારો દર્શકોને મંત્રમુગ્ધ કર્યા છે. મૈત્રી ઠાકોરે અગાઉ પણ ફ્રાન્સમાં હનુમાન ચાલીસા પર 6 મિનિટ ભરતનાટ્યમ રજૂ કરી ખ્યાતિ પ્રાપ્ત કરી હતી. સીબી પટેલ આર્ટ્સ કોલેજનું ભરતનાટ્યમ સાંસ્કૃતિક કાર્યક્રમમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રસ્તુતિ કરવામાં આવી, જેમાં the Nadiad education society સંચાલિત સીબી પટેલ આર્ટ્સ કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની મૈત્રી ઠાકરે તેની કોલેજ અને નડિયાદનું નામ વિશ્વમાં રોશન કર્યું છે. નડિયાદની શિવમય આર્ટ્સ એકેડમી તરફથી ભારતીય સંસ્કૃતિની રજૂઆત કાર્યક્રમમાં મોમ્બાસામાં બાઇટ બોક્સમાં પેડલ સ્પર્ધાની ઉજવણીમાં જલારામ મંદિરમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભરતનાટ્યમ નૃત્યની રજૂઆત કરી હતી. સમગ્ર નૈરોબીમાં હનુમાન ચાલીસા પર નૃત્ય કરીને પોતાનું આગવું સ્થાન પ્રાપ્ત કર્યું હતું અને સુંદર પરફોર્મન્સ રજૂ કરીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. નૈરોબીમાં તો મૈત્રી ઠાકરને હનુમાનજીના પ્રતીક તરીકે બિરુદ આપવામાં આવ્યું હતું. આપણી વિદ્યાર્થીની વિદેશમાં પણ ભરતનાટ્યમ સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ યોગ્ય સ્થાન પામવામાં સફળ રહી છે. આ વિદ્યાર્થીનીને કોલેજનું નામ રોશન કરેલું છે. આંતરરાષ્ટ્રીય કક્ષાએ નામના મેળવનાર મૈત્રી પરત આવતા સીબી પટેલ આર્ટ્સ કોલેજના આચાર્ય ડોક્ટર મહેન્દ્રકુમાર દવે સાહેબ અને સમગ્ર કોલેજ પરિવારે અભિનંદન પાઠવ્યા અને ઉત્તરોત્તર આ ક્ષેત્રે આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.